टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
શું એકલતા કોઈ વ્યક્તિનો જીવ લઈ શકે? કદાચ બની શકે કે એકલતાથી કંટાળીને કોઈ આપઘાત કરી લે, પરંતુ અહીંયા એક વ્યક્તિએ 5 વર્ષની નાની બાળકીની હત્યા કરી દીધી છે. જોઈને લાગી રહ્યું હતું કે કદાચ આ અંધશ્રદ્ધા હોઈ શકે છે, પરંતુ જે ખુલાસા થયા તે ખૂબ જ ચોંકાવનારા હતા. નમસ્કાર, આજની ક્રાઇમ કહાની સાથે હું છું ખુશ્બુ પંડ્યા. આ ઘટના છે છોટાઉદેપુર જિલ્લામાં રહેતા લાલા તાડવીની, જેને કલયુગનો રાવણ કહીએ તો પણ ચાલે, જેને તેની જ બાજુમાં રહેતી એક બાળકીનું અપહરણ કરીને પોતાના ઘરમાં લઈ ગયો અને ત્યારબાદ કુહાડીના ઘા ઝીંકીને તેની નિર્મમ હત્યા કરી નાખી. એટલે કે ત્રેતાયુગનો રાવણ તો કઈ કે સારો હતો, પરંતુ મેલા ઘેલા કપડામાં રહેલા રાવણે તો માસૂમ બાળકીને મોતને ઘાટ ઉતારી દીધી. ચાલો જોઈએ કે આખરે થયું શું અને કેમ એક નાની બાળકીની કોઈ આટલી ક્રૂરતાપૂર્વક હત્યા કરી દીધી. તો પાણેજ ગામમાં સવારના સમયે 5 વર્ષની સીતા ઘરની બહાર રમી રહી હતી. તેની માતાની આંખોની સામે તેનો ભાઈ પણ હતો અને માતા કામ કરી રહી હતી. અને તે દરમિયાન એવું બન્યું કે જેને આખા ગુજરાતને હચમચાવી દીધું. જ્યારે બાળકી તેના જ ઘરના આંગણામાં રમી રહી હતી તે દરમિયાન નજીકમાં એકલતાનો લાભ લઈને લાલા નામનો એક વ્યક્તિ બાળકીની પાસે આવ્યો અને થોડીક જ ક્ષણોમાં તેને લઈને ત્યાંથી ભાગી ગયો. તેની માતા કંઈ સમજે તે પહેલા જ આ વ્યક્તિ ત્યાંથી આ બાળકીને લઈને ફરાર થઈ ચૂક્યો હતો. માતાએ તરત જ બૂમાબૂમ કરી અને તે વ્યક્તિની પાછળ ભાગી. આજુબાજુમાં રહેતા લોકોએ માતાની ચીસ સાંભળતા જ દોડીને પણ બહાર આવ્યા કે થયું શું, પરંતુ જ્યાં સુધી બધા ભેગા થાય ત્યાં સુધી આ લાલુ બાળકીને લઈને ઘરમાં પુરાઈ ગયો હતો. અને તે વખતે તેના મગજમાં ખબર નહીં શું ચાલી રહ્યું હતું કે તેણે તેની પાસે રહેલી કુહાડી ઉપાડી. તેના ઘરની બહાર ભીડ જમા થઈ ગયેલી હતી. આ લાલાના હાથમાં કુહાડી જોઈને કોઈ તેની પાસે જવા તૈયાર નહોતું, કેમ કે ગામના વ્યક્તિને ખ્યાલ હતો કે તેની દિમાગી હાલત ઠીક નથી, તે કંઈ પણ કરી શકે છે. પણ જો આ વસ્તુ તે બાળકી માટે યાદ રાખી હોત તો અત્યારે સિચ્યુએશન કંઈક અલગ હોત. એક તરફ બાળકી રડી રહી હતી, બચવા માટે બૂમાબૂમ કરી રહી હતી, પરંતુ કોઈએ પણ તેને બચાવવાની હિંમત ન કરી અને આખરે તેનું પરિણામ ખૂબ જ ઘાતક આવ્યું. કુહાડીના એક બાદ એક ઘા ઝીંકીને આ કળિયુગના રાવણે બાળકીને મોતને ઘાટ ઉતારી દીધી. આરોપીએ બાળકીના ગળા પર એટલો જોરદાર ઘા માર્યો હતો કે તેનું ગળું ધડથી અલગ થઈ ગયું હતું, જેના કારણે ઘર લોહી લુહાણ થઈ ગયું. પણ અહીંયા શોકિંગ વસ્તુ એ હતી કે બાળકીને માર્યા બાદ તે તેનું લોહી ભેગું કરવા લાગ્યો અને તે બાદ બાળકીના લોહીને તેના ઘરમાં રહેલા નાનકડા મંદિરમાં ચડાવી દીધું. પણ કેમ આવું? શું તેને માસૂમ બાળકીની બલિ ચડાવી હતી? શું આ અંધશ્રદ્ધાનો કિસ્સો હતો? આખરે મંદિરમાં બાળકીનું લોહી ચડાવવા પાછળનો આ વ્યક્તિનો ઉદ્દેશ શું હતો?
કોઈ આ બાળકીને બચાવવા પણ ન ગયું. જે બાદ આ બાળકીની માતાએ પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ નોંધાવી હતી. માતાની આંખોની સામે તેની બાળકીની નિર્દયતાપૂર્વક હત્યા કરી દેવામાં આવી હતી. જો કે પોલીસે આરોપીને ઝડપી પાડ્યો હતો અને શરૂઆતમાં તો પોલીસને પણ એ જ લાગતું હતું કે આ અંધશ્રદ્ધાનો કિસ્સો છે, પરંતુ તપાસ કરતા, પૂછપરછ કરતા ખ્યાલ આવ્યો કે આરોપી માનસિક વિકૃત હતો. પીડિત પરિવારે તેનું કંઈ જ બગાડ્યું ન હોવા છતાં તેને મનમાં એવું માની લીધું હતું કે પીડિત પરિવારના કારણે જ તેનો પરિવાર વિખરાઈ ગયો છે અને બદલો લેવાની ભાવનાથી તેને બાળકીની હત્યાને અંજામ આપ્યો. એટલું જ નહીં, આરોપી લાલો બાળકીની હત્યા બાદ બીજા બાળકને પણ લઈ જવાની ફિરાકમાં હતો. જોકે ઘટનાની જાણ થતાં જ પોલીસ સ્થળ પર પહોંચી ગઈ હતી અને આરોપીની ધરપકડ કરી લીધી હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું કે આરોપીએ પોતાના મગજમાં એવી ગ્રંથિ બાંધી લીધી હતી કે મૃતક દીકરીના પિતાએ પોતાના પરિવારને ખતમ કરી દીધો હતો. જોકે વાસ્તવિકતા એ છે કે આરોપીની પત્ની તેનાથી કંટાળીને જતી રહી હતી. ત્યારબાદ છેલ્લા ઘણા વર્ષોથી તે એકલો જ રહેતો હતો. તે માનસિક વિકૃત હતો અને એટલે જો તમારા ઘરની આસપાસ કોઈ એકલી વ્યક્તિ રહેતી હોય તો તેની જાણકારી મેળવી લેવી જોઈએ, કારણ કે એકલવાયુ જીવન જીવતા ઘણા બધા એવા લોકો હોય છે જેઓ માનસિક વિકૃતિનો શિકાર હોય છે. એવું પણ નથી કે માનસિક વિકૃતિ ધરાવતા લોકો એકલા જ રહેતા હોય છે, ઘણા પરિવાર સાથે પણ રહેતા હોય છે, પરંતુ તેમને ઓળખવા જરૂરી છે. ઘણા માનસિક વિકૃત લોકો માસૂમ બાળકો સાથે રેપ અને સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરતા પણ ખચકાતા નથી અને જે ઉંમરે ભજન કીર્તન કરવાના હોય છે તે ઉંમરે લોકો એવા એવા કારનામા કરે છે કે માથું શરમથી ઝૂકી જાય. આવી માનસિકતા ખૂબ જ ખરાબ છે. આવા લોકોની માનસિક સારવાર થાય તે પણ જરૂરી છે, નહીં તો સમાજ માટે તે ખૂબ જ ખતરારૂપ સાબિત થઈ શકે છે. તો અત્યારે ક્રાઇમ કહાનીમાં બસ આટલું જ. આપણે ફરી મળીશું એક નવી કહાની સાથે. નમસ્કાર.